અરે બાપ, આમાં મારી મેલડીને જે કોઈ અહીંયા હારે લઈને આવ્યા હોય અને મારી મેલડીને જેને જેને આમાં વિશ્વાસ હોય અને એક એક આંકડો ન મારે એ તો તો બાપ મારી મેલડીને મહોને મેકીને આવ્યા હોય.
એ આવી આવી, એ આવી મારી મેલડી આવી. હા, મારી ઉનાવાની મેલડી, હા. કદાચ મારા ઉનાવા દીકરા મારું મેલડીનું નામ લઈને દુનિયાની માલપા હલ્યા જા, હલ્યા જા, હલ્યા જા. એ હજારો દુશ્મનના ટોળા હલાવતા હોય, રિવોલ્વરમાંથી ગોળીને છૂટતા વાર લાગે, પણ મારી મેલડી કે નજર કરો અને બાપ જો ધૂળની માલપા ધરતી નો દો એ તો ઉનાવા તારી મેલડી નો કહેવાય.
પછી ક્યાં વહી ગઈ એ મારી ઉનાવાની મારી મેલડી, મેલડી. મારી તને હાલ કેવો વદાડ હોય નહીં, એ મારી ઉનાવાની, એ મારી ભાગલ દાદાની મારી મેલડી, મેલડી.
મારી મેલડી એમ કે મારા રાહુલ દીકરા દુનિયાની માલપા જા અને તો પાછો પડવા દઉં ને તો તો મને મેલડીને ખાજે ખોટ બેહી જાય બા. ખાજે ખોટ. હવે મારી ભગવતી માં ખોડિયારને મેલડી રમવા આવ્યા હોય ત્યારે વધારે નહીં પણ મારે 100 100 ના 25 બોલ જોયા. જેને મેલડી બાપ વાલી હોય, જેના કુળમાં મેલડી હોય, જેને મેલડીનો વિશ્વાસ હોય. હા હા હા, બાલાભાઈ પોપટભાઈ કઠેવાડિયા એ 101 થી લખી જાય સઠીના અવળા હવળા લે આવ્યો હોય બાપ. સાર જુગની ખબર જોગણી. હા હા, મારી કાળોડી, હા કાળોડી, હા મારી કાળોડી. જેમ મારી ભગવતી મહામાયા મેલડી.
મારી તમને રે માંગો.
ધબકારો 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 સોરે મારા દિલનો રે ધબકારો કાળિકા.
હા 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 હા, એ અમારે
મળજો. એમ નહીં, આજે અહીંયા વેલનાથ બાપુના આશરે બેઠા હોય તો મારા રાહુલભાઈને આ ચાર પાંચ જુવાનડાને વિનંતી છે, ઘડીક ઊભા થઈને મોજ કરી લે બધા. પણ કે બાપ હે મોન માવતર મળે તો મારી કાળિકા જેવા મળજો. આ ભવ મળ્યા મારી ભવો ભવ મળજો.
એ હા, મારા મુકેશભાઈ
સ્વરૂપા જાણી મારી સંભાળ રાખજો. તમારા ખોળે ખીલવાના દાદા કોણ, દાદા કોણ. માવતર મળે તો મને કાળિકા જેવા મળજો. જય વડવાળા, જય વડવાળા.
એ હા, મુકેશભાઈ ગોહિલ, હા. અરે બાપ, કદાચ કોઈને
રમો. લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે આજ કાળિકાના રાજમાં.
જય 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 કાળોની. હા, મારી ગઢ પાવાની કાળિકા, હા. ઓહો, જો કે મિત્રો, મારી ચામુંડાની હોય છે શોકીયું. હા માં, જાઓ જાઓ ચામુંડા, જાઓ ચામુંડમાં.
મન લેરું તારી લાગી, મન લેરું તારી લાગી. વાહ રાહુલ વાહ.
વિજયભાઈ કૌશિકભાઈ ઉનતિયા, વિજયભાઈ કૌશિકભાઈ, હા, વિજયભાઈ તુલસીભાઈ પુનિતિયા, શિહોરી સોરો. હા, મારી શિહોરી ખોડિયાર. હા, 501 રૂપિયા આપી અને મારે વિજયભાઈ મારી શિહોરીને વધાવે છે. તાળી પડો મારી શિહોરીમાં.
જય હો. હા, મારી ઉનાવાની ચામુંડા. હા, અને એવી જોગમાં મારી ઉનાવાની ચામુંડા આવ્યા તો ઠેઠ ભાઈઓ તથા બહેનો બધાને વિનંતી, બે હાથ ઓછા થઈ જાય ભાઈ. જે ચામુંડાને માનતા હોય હો, હું કહું નહીં પણ ચામુંડાને માનતા હોય બધા હો. હે ચામુંડમાં આવશે રે, સંકટ કાપશે રે. હે ચામુંડ આવશે રે, સઘળા કાપશે રે. હે હા બોલ. જય વેલનાથ.
આ ભાઈઓને ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભી જાઓ.
ડુંગર રશા. હાલો ને હાલો ને હાલો ને જોવા જઈને મારી દેવીનો ડુંગર રશા. હાલો ને હાલો ને હાલો ને જોવા જઈને મારી દેવીનો ડુંગર રશા.
મેલડી વિના આ તો મારી વગર ગોળીની મારી રાઇફલ કહેવાય કહેવાય. આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય. ગમે ના યાદ કરો ત્યાં ભડાકા.
લડતો રે લડતો રે લડતો આવે બાળો ખેતલો, આયુનો યગેવાન રમવાને આવે. હા ખેતા, હા ખેતા,
ઓય પોલીસના કોટામાં પૂજાવ છો કડુકાન મારી બાબાનું શિહોરીનો આગેવાન છું, ખેતલો છું.
આપા આપા,
હું ત્યાંના કુળમાં પૂજા છું, ખેતલો વીર છું, આયોનો આગેવાન છો, ખેતલો વીર છું.
જહો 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 દાદા. હા મારો ખેતલિયો, હા પણ કેવો બાપ. એ માતાજી નો મોવડી રમવાને આવે, માતાજી નો મોવડી રમવાને આવે, આયુનો યગેવાન ખેલવાને આવે, રમવાને આવે દાદો રમવાને આવે. લડતો રે લડતો રે લડતો આવે બાળો ખેતલો.
હું ત્યાંના કુળમાં પૂજા છું, શિહોરી દેવ છો.
મારી સિહોરના ડુંગરે બેઠી મારી સિહોરી, અને તમે તને ગંગા જળયો મોહે પણ 1800 પાદર આપ્યા એને હાથો હાથ. હે તેથી તારું સસરે બતાવ્યું તું સિહોરી સિહોરી સિહોરી. મારી સિહોરી દેવને હાલ કહેવાનો વદાડનો હોય, આય મારા સ્વરૂપા, કદાચ વગર વાકે તમને કોઈ રકાડે અને તેથી અંતરનો મને અવાજ કરો અને સતને સાંભળે આવીને ઊભી ન રહો એ તો તારી શિહોરી શિહોરી રમે રે મારી શિહોરી રમે, એ શિહોરા ના ડુંગરાવાળી શિહોરી રમે.
વાળી માડી રાહોડે રમે. માયા લગાડી રે. ઊંડવી વાળી મારી, ઊંડવી વાળી મારી શિકોતર માત છે, એણે મન માયા લગાડી રે.
ઓય તું નીચા કુટુંબમાં પૂજાવું સિંધોડી જેવો છું અને મારી આમે આગળ નો કરે ગમે એવું કારણ હોય ને મારા કપડા લઈને ન હોય તો હું સિંધોડી જેવો ન
હા,
હા મારી સિંધોડી, હા
જેવો છું.
એક સારી સોવટનો શિકોતર માનો સંદર્ભ, હયમાં હયમાં ઝબકી જાના વાડ રે સંદર્ભ સારી રે સોવાટનો. બોલો મારી સિંધુડી બાપા. એક સારી સોવાટનો માતાજીનો સંદર્ભ, હયમાં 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 ઝબકી જાના વાડ સંદર્ભ સારી રે. હાલી આવે મારી હાલી રે આવે, હાલી આવે મારી હાલી રે આવે. ચામુંડા માડી મારી હાલી રે આવે.
એ હા ચામુંડા મેલડી.
મારા મઢમાં બેહનારી માતા ખોટું નહીં કરે. મારા મઢમાં બેહનારી માતા ખોટું નહીં કરે. ભક્તિ એવી કરી છે મેલડી ગાંડું નહીં મેલે. ભાઈની શેલી ફરમાઈશ છે, પણ કે ભાઈ એ મોગલ શેડતા કાળો નાગ કાળો મોગલ દેવ.
ઈ રમે છે, પણ છેલ્લે 500-700 રૂપિયા અમારે અઘોરી બાપુના નામ ઉપર, બાવલિયાના નામ ઉપર આવ્યા હોય.
પણ કેવો બાવો? એ બાવો ગઢ ગિરનાર બાવળિયો, ગાંજો પીધો બાપુ ગાંજો પીધો. બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવળિયો, ગાંજો પીધો બાપુ ગાંજો પીધો. ગાંજો પીધો બાપુ ગાંજો પીધો. ઠાકોર વટ છે તમારો. ઠાકોર વટ છે તમારો. એ નવા નવા લાગો અને પ્યારા પ્યારા લાગો, ઠાકોર વટ છે તમારો. એ ગુજરાતમાં ઠાકોર વટ છે તમારો.
જય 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 ગણેશ, જય જય ગણેશ. अपने भारत का बच्चा बच्चा जय जय गणपति गाएगा. જય જય ગણપતિ ગાએગા.